હેલો ગાઈસ, જય માતાજી મિત્રો. આજે બપોરના બે વાગ્યા છે અને હું હવે રોટલી બનાવું છું અને દહીં વઘાર બનાવવાનું છે. આજે મસાલો તો બનાવી દીધો છે ને ગવાર ફળી અને ડુંગળી નાખી અને મસ્ત દહીં વઘારવાનું તો સરસ લાગશે. દેખો, મેં ગવાર ફળી અને ડુંગળી ગ્રેવી બનાવી દીધી છે. ગવાર ફળીની અને ડુંગળીની ગ્રેવી એને ચડવા દઈ અને પછી જ અંદર દહીં નાખશો એટલે સરસ મજાનું દહીં વઘાર બની જશે. એટલે ગ્રેવી ચાલુ છે અને હું લોટ બાંધું છું. લોટ બાંધી અને ભાખરી બનાવવાની છે. ગરમી પડવા માંડી છે, ગરમીનું મોસમ આવી ગયું. અત્યારે લોકો જીરા અને અરંડા એ બધું વાઢે છે અને ગરમી પણ પડવા માંડી છે. જીરાની મોસમ આવી ગઈ. મેસેજ પણ પડવા માંડ્યા છે. રિચાર્જ પણ થઈ દેવા આવ્યું છે. હેલો ગાઈસ, આજનો દિવસ તમારો કેવો છે? સારો છે ને? મારું નામ ગીતાબેન પંચાલ છે અને યુટ્યુબ આઈડી મારી ગીતાબેન પંચાલની નામથી ચાલે છે. એક જ વાર બોલશો કે Gitaben panchal એટલે Gitaben panchal આવી જશે. સરસ મજાનું દહીં વઘાર અને ભાખરી બનાવી અને જમવાનું હજી હવે છે. એટલે બનાવીશું જમવાનું.
ભાખરીનો લોટ તૈયાર થઈ ગયો છે. ધૂળેટી આવે છે ને, હવે રંગ કેવો લાવશો? લાલ કે કેસરી કે ગુલાબી કે પીળો કે લીલો કે લાલ, કેવો લાવશો? ધૂળેટીમાં રંગબેરંગી કલર આવે છે. હોલી ધૂળેટી રમવાની મજા આવે. ચાલો હવે ભાખરી બનાવી દઈશું. પહેલાં આપણે દહીં વઘારને જોઈ લઈશું કેવું બન્યું છે. હજી બનાવવાનું બાકી છે. દેખો, ગ્રેવી બની ગઈ છે. સરસ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. દેખાય છે ને ગ્રેવી કેવી સરસ છે. આવી વખત ગ્રેવી બનાવી અને તમે દહીં નાખશો એટલે સરસ દહીં બની જશે. દહીં પણ તૈયાર થઈ ગયું છે. સ્વાદ આવી ગયો અને છે ને થઈ ગયું છે. દહીં વઘાર બની ગયું અને હવે આપણે બનાવીશું ભાખરી. તવી મૂકી દીધી છે અને હવે બનાવીશું ભાખરી. સરસ મજાની ભાખરી બનાવવાની છે.
कौन कहता हमें, कौन कहता है हमें, जिंदगी में सफर कैसे दिखेंगे सही। मेरे आंसू सीख लो मुस्कुराना, मेरे आंसू सीख लो मुस्कुराना। કેવી સરસ ભાખરી બની ગઈ છે. જ્યારે તમે દહીં વઘાર બનાવો ને ત્યારે ગવારફળી અને ડુંગળી, લીલા ધાણા અને જીરું આ બધું મિક્સ કરી વઘારી અને એની ગ્રેવી બનાવી અને તમે દહીં બનાવજો વઘારેલું, સરસ મજા આવશે ખાવાની. તમને પણ એવું લાગશે કે ના, આજે બનાવ્યું છે દહીં. પ્યાર કો પંખ લગા કે લોકો બધા સવારમાં વહેલા અગિયાર વાગે જમી લે છે. અમારો જમવાનો કોઈ પણ ટાઈમ હોતો નથી, કેમ કે અમે સવારમાં વહેલા નાસ્તો કરી લઈએ એટલે જ્યારે ભૂખ લાગે ત્યારે બનાવી લેવાનું જમવાનું. મજા આવે ને. ભાખરીને દહીં વઘારને રોટલી ને શાક ને સબ્જીમાં બહુ જ મજા આવે ખાવાની. હેલો ગાઈસ, યુટ્યુબ આઈડીમાં જોડાવું હોય ત્યારે બહુ જ મહેનત કરવી પડે છે. અને યુટ્યુબ આઈડીમાં આપણે જોડાઈએ તો પણ આપણી મહેનત કરેલી એક સફળતા બની જાય છે તો બની જાય છે, નહીંતર બનતી નથી. કેમ કે મારે બે આઈડી મેં બનાવી હતી પહેલાં, એ આઈડી મારે બધી ડિલીટ થઈ ગઈ છે અને પાછી મેં Gitaben panchal ચાલુ કરી છે. તો તમે જોજો ને ચેક કરજો કે કેવી આઈડીમાં કોઈ આઈડી મારી ચાલે છે Gitaben panchal રીતે. આઈડીમાં તો મને બહુ મહેનત લાગી છે, પણ મારે આઈડી છે ને બે બંધ થઈ ગઈ, મેં ત્રીજી બનાવી છે, પણ એમાં મને મન જ નથી લાગતું કે હું આઈડીમાં વીડિયો બનાવું. પણ તો ચાર પાંચ દિવસ થાય, બે દિવસ થાય એટલે પાછો વળી એક વીડિયો, બે વીડિયો નાખું છું. તમે ચેક કરજો તમને કેવા લાગે છે વિડીયા, કેવું રહે છે. આજે તો બહુ વાદળા કર્યા છે, જીરો પણ બગાડી નાખશે લોકોનું. પરદેશિયા પરદેશિયા એ સચ હે પિયા, લોગ કહેતે હૈ હમસે કો દિલ દે દિયા.
આજે અગિયારસ અગિયારસ. આજે અમારા હસબન્ડ સ્કૂલે ગયા છે છોકરાની પરીક્ષા દેવરાવા, તે હું હવે પણ ટાઈમ મળ્યો છે એટલે હું હવે જમવાનું બનાવું છું. સ્કૂલમાં પરીક્ષા આજે દસમા ધોરણની છેલ્લી પરીક્ષા છે બોર્ડની, એટલે આજે મોડું થઈ ગયું, નહીતર તો અમે પણ વહેલા ખાઈએ છીએ. હેલો ગાઈસ, જય માતાજી. આજે મારો વીડિયો તમને કેવો લાગ્યો છે? મેં પણ ડાન્સના પણ વીડિયો બનાવું છું અને તમે ચેક પણ કરજો. Gitaben panchal મારી આઈડીનું નામ છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી.